આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. ડભોઈ ડિવિઝનમાં આવતા વાઘોડિયા અને ડભોઈ પોલીસ સ્ટેશનમાં વર્ષ 2023-24માં 200 ઉપરાંત પ્રોહિબિશનના કેસમાં પકડાયેલા વિદેશી દારૂનો જથ્થો ડભોઈ ડીવાયએસપી અને પ્રાંત અધિકારી ઉપસ્થિત રહી નાશ કરવામાં આવ્યો. 1.42 કરોડના મુદ્દામાલ નાશ કરતા રોલર ફેરવી દેવામાં આવ્યું અને બંને તાલુકાના પીઆઈ સહિત પીએસઆઈ હાજર રહ્યા હતા. રાજ્યમાં પોલીસ વિભાગ દ્વારા પ્રોહિબિશનના ગુના શોધી મુદ્દામાલ જપ્ત કરી કાયદેસર કાર્યવાહી કરતા હોય છે, ત્યારે ડભોઈ ડિવિઝન વિસ્તારમાં આવતા વાઘોડિયા, ડભોઈ, જરોદ અને ચાણોદ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં 1.1/4/2023થી 31/3/2024ના એક વર્ષ દરમિયાન આશરે 200 જેટલા પ્રોહિબિશનના ગુના નોંધાયા હતા, જેમાં કુલ 84,000 વિદેશી દારૂની બોટલો કિંમત રૂપિયા 1.42 કરોડના મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યા હતા અને તેને નાશ કરવાની પ્રક્રિયા આજે ડભોઈ ઢાલનગર વસાહત નજીક નગરપાલિકા વર્મી કમ્પોસ્ટના પ્લાન્ટ ખાતે નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. આ પ્રસંગે ડભોઈ ડિવિઝનના ડીવાયએસપી આકાશભાઈ પટેલ, પ્રાંત અધિકારી રવિરાજ સિંહ પરમાર સહિત વાઘોડિયા પીએસઆઈ, પીઆઈ અને ડભોઈ પોલીસ પીઆઈ એસ.જે. વાઘેલા સહિત પોલીસ સ્ટાફની હાજરીમાં વિદેશી દારૂનો જથ્થો પર રોલર ફેરવવામાં આવ્યું.